ચાલો, હવે જો આ કબડ્ડી રમવા માટે તૈયાર થઈ ગયા છે. હાલો, one two three start. હાલો, અહીંયા છે આ આટલા, એક, બે ને આ ત્રણ. કબડ્ડીની ચાર. હાલો, આઉટ. યુવરાજ આઉટ. હાલો, યુવરાજ નો વારો છે. હાલો.
કબડ્ડી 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 કબડ્ડી.
હાલો, આઉટ. હાલો, પિન્સુ નો વારો. હાલો, ચાલો પિન્સુભાઈ, સ્ટાર્ટ. અરે પણ આય આય.
કબડ્ડી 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 કબડ્ડી.
એ ઓલા આવું થઈ જાય ઓલા બરોબર.
હાલો પિન્સુ આઉટ. હાલો, દક્ષિત નો વારો. હાલો, જા દક્ષિત, એક વાર જા. બોલતો જવાનો, કબડ્ડી કબડ્ડી. હાલો હાલો, જા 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 જા. હાલો, આઉટ આઉટ. હાલો, આઉટ.
હાલો, મેરી બારી.
હાલો, રિટર્ન. અજય નો વારો. ચાલો.
મારે જવું થાય તમે આવતા નથી.
હાલો, જવા દે.
પગ પકડ લે. એ તાર પપ્પાને પગ પકડ લે, જા.
આવીને લખો મને મારી લે. દક્ષિત, તું પકડ એટલે અમને કાંઈ ન કરે.
પકડ પકડ પગ પકડ જા. તાર પપ્પા તને કાંઈ નીકળી.
હાલો હાલો, out out.
મેં આજે આઉટ કીધો જ નથી.
Out out.
મેં આજે આઉટ કીધો જ નથી. હા, સાંઢો બાહુબલી. આ ગદ્દારી કરીને.
આઉટ. બોલો, આઉટ.
બોલાવો.